નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજ દ્વારા અશ્વની કુમાર રોડ ઉપર નવા સમાજ ભવન નિર્માણ માટે ભૂમિપૂજન કરાયું. સ્નેહમિલન કાર્યક્રમ, તેજસ્વી તારલાઓ અને દાતાઓનું સન્માન પણ કરાયું. મુખ્ય મહેમાન તરીકે સાંસદ પુરુષોત્તમ રૂપાલા, સિદ્ધસર શ્રી ઉમિયાધામ માતાજી મંદિર ટ્રસ્ટના પૂર્વ પ્રમુખ અને પીઢ પાટીદાર અગ્રણી જેરામભાઈ વાંસજાળિયા હાજર રહ્યા. શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજ દ્વારા વર્ષ ઓગણીસો બાણુંમાં જગ્યાને લઈને સમાજ બનાવાયો હોય, પરંતુ વર્તમાન સમયની જરૂરિયાત મુજબ આધુનિક સુવિધાઓ અને નવા ભવનના નિર્માણ માટે નિર્ણય લેવાનો હતો. સંસ્થાના પ્રમુખ ભગવાનદાસ સવસાણીએ જણાવ્યું કે ભવન નિર્માણ અને સામાજિક એકતાનું પ્રતીક છે. સૌરાષ્ટ્રના બધા જિલ્લાઓનું પ્રતિનિધિત્વ હોય તેવું પ્રથમ ભવન નિર્માણ થશે. પચીસ ડિસેમ્બરે સમાજમાં દાન માટે મેસેજ મુકાયો હોય, પંદર જાન્યુઆરી સુધીમાં લગભગ એંસી ટકા દાન મળી ગયું હોય અને આ દિવસોમાં વીસ કરોડનું દાન માત્ર ફોન ઉપર લખાયું હતું. મુખ્ય મહેમાન સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું કે ભવનો બનાવ્યા હોય ત્યારે તેની સાથે સમાજનું ઘડતર પણ કરવું પડશે. પાટીદાર સમાજની જે શાખ હતી એ ધોવાઈ રહી છે. મોટી ઉંમરે લગ્ન થાય છે, ડિમાન્ડો પણ થાય છે, જેને કારણે સમાજના અસ્તિત્વ સામે પ્રશ્ન થાય છે. શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ અને તેજસ્વી તારલાઓ અને દાતાઓનો સન્માન સમારોહ યોજાયો. ત્રણસો જેટલા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરી તેમને પ્રોત્સાહિત કરાયા. નવા ભવનના નિર્માણ માટે જે દાતાઓએ દાન આપ્યું હોય તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ ભગવાનદાસ સવસાણી, શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજનો હું પ્રેસિડન્ટ.
અમે અમદાવાદમાં ચાર હોસ્ટેલ બનાવનાર
આજે અમારું અમારું સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજની જે બા- ઉમિયાધામની બાજુમાં જે જગ્યા છે, ત્યાં આજે અમારે બપોરે ભૂમિપૂજન થયું, જ્યાં અમારું નવું સમાજ ભવન બનવાનું છે તે જગ્યા પર.
અને એ ચારેય હોસ્ટેલમાં પાંચ પાંચ કરોડ રૂપિયા પોતે દાતા નાખેલા છે. હજી તો હજી આ ભૂમિ પૂજન નથી કર્યું, ત્યાં એક દાતાએ પાંચ કરોડ લખાવ્યું.
અને હવે અત્યારે અમારું ચાર ચાર વાગ્યાથી લઈને અત્યારે ઉમિયાધામની જગ્યા સ્થળ પર અમારું સ્નેહ મિલન સમાજનું નવા ભવન જે બનવા જઈ રહ્યું છે, એમના જે દાતાઓ બન્યા છે, પોણા બસો દાતાઓ જેવું પાંચ લાખથી એકાવન લાખના દાતાઓ,
એટલે આમાં બહુ વસ્તુ છે. કોઈની ઈચ્છા હોય તો એક કરોડ એકાવન લાખ લખાવવાની, તો હજી ખુલ્લું છે, આરામથી લખાવી શકો છો. આભાર, ધન્યવાદ.
અને હવે આપણે એકાવન લાખ અને પચીસ લાખના દાતાશ્રીઓનું સન્માન કરીશું.
એમના સન્માનનો કાર્યક્રમ, અંદાજે ત્રણસો વિદ્યાર્થીઓને સન્માન કરવાનો કાર્યક્રમ એ અત્યારે અમારો ઉમિયાધામના પટાંગણામાં ચાલુ છે.
તો એની પહેલા કે ભાનુબેન, ગીતાબેન, ભાનુબેન, લક્ષ્મીબેન,
આ કાર્યક્રમમાં સમાજના પરિવારો લગભગ દસ થી બાર હજાર પબ્લિક અત્યારે હાજર છે.
કૃષ્ણાબેન અને મીઠીબેન એ તૈયાર થઈ જાય, તો આપણે સમય બચાવી શકીએ.
આજના કાર્યક્રમમાં અત્યારે અમારો સ્ટેજ કાર્યક્રમ ચાલુ છે. અમારા કાર્યક્રમના મુખ્ય મહેમાનો શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, શ્રી જયરામભાઈ વાસળિયા સાહેબ, શ્રી ચિમનભાઈ સાપરિયા સાહેબ, શ્રી જયેશભાઈ પટેલ, એ તમામ અમારા મહેમાનો અત્યારે કાર્યક્રમમાં સાથે સહયોગ આપી રહ્યા છે.
સૌથી પહેલા ભાનુબેન અને ભગવાનદાસ સોસાણી એકાવન લાખના દાતાશ્રી છે. આમંત્રણ માટે ગુજરાતની ઘણી બધી સંસ્થામાં કરોડો કરોડ દાન આપે છે, તેઓનું સન્માન કરવા માટે શ્રી
અને હું સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજના તમામ પરિવારોને આભાર અને ધન્યવાદ આપું છું.
પરસોત્તમભાઈ રૂપાલા ટ્રસ્ટી, રૂપાલા ભાનુબેન
અને દાતાઓ જે છે, જેને દાનની ઝોલી છલકાવી દીધી છે, છેલ્લા વીસ દિવસમાં અંદાજે ચૌદ પંદર કરોડ રૂપિયાનું સમાજ ભવન બનાવવા માટે જેને આપી દાન આપી દીધું છે, ભવન ઉપર દાન આપી દીધું છે, એ તમામ દાતાઓને હું હાર્દિક અભિનંદન આપું છું.
એમ એમની કરું છું. તો હંસાબેન દિલીપભાઈ સોનીના એકાવન લાખના દાતાઓ છે, તેઓને વિનંતી,
અને જૂના જે સમાજ ભવન અત્યારે આપણી પાસે જગ્યા છે, એ લોકોએ જે પચીસ ત્રીસ વર્ષ પહેલા જે દાન આપ્યું છે, એક હજાર થી માંડીને એક લાખ થી ત્રણ લાખ સુધીનું, એ તમામ દાતાઓને હું હાર્દિક અભિનંદન આપું છું.
તેઓનું સન્માન કરવા માટે પણ પરસોત્તમભાઈ રૂપાલાને વિનંતી કરું છું.
એ જગ્યા અમારી અંદાજે અત્યારે ત્રીસ કરોડ રૂપિયાની જગ્યા છે. હવે અમે અંદાજે અંદાજે અઢાર કરોડ રૂપિયાનું ભવન બનાવવા જઈ રહ્યા છે. અંદાજે અમારું પિસ્તાલીસ પચાસ કરોડનું સમાજ ભવન બનશે.
સમાજના ટ્રસ્ટી છે, સમસ્ત પાટીદાર સમાજના ટ્રસ્ટી છે ગોરવાચાર્ય.
અમે જલ્દીમાં જલ્દી જેટલું બને એટલું અમે બે વર્ષમાં ભવન તૈયાર કરી અને અમારા સમાજના નાના પરિવારોને કામ આવે, લગ્ન પ્રસંગ, અન્ય પ્રસંગો માટે અને ઓછા એકદમ નોમિનલ ચાર્જમાં એ લોકોને પરવડે એવા ચાર્જમાં આ ભવન તૈયાર કરી અને અમે સોંપવાના છે, એનું ઉદઘાટન કરવાના છે. જલ્દી જેટલું જલ્દી બને એટલું જલ્દી અમે આ કામ પૂર્ણ કરશું. જય હિન્દ, જય ભારત.